નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજે આપણે વાત કરીશું વસનના મૂલ્ય. જીવનમાં જ્યારે માનવી હિંમત હારી જાય, આશાનું કોઈ કિરણ ન દેખાય, ત્યારે 9 લાખ લોબડિયારી માવડિયું હારેલા માનવીની આશા પૂર્ણ કરે છે. આશરે 700 વર્ષ પહેલાં રાજસ્થાનના મારવાડના દેશણોક ગામમાં દેથા શાખના બાલભભાઈ સારણ રહેતા હતા. 5-7 ગાયો ભેંસો થકી પોતાનું ગુજરાન ચલાવતા. નવરાશના સમયગાળામાં માતાજીની ભક્તિ પૂજા કરતા. નાની ઉંમરમાં બાલભભાઈના પત્ની દેવલોક પામ્યા. હવે એકલા થઈ જતા મન વિચાર વંટોળે ચડી જતું. હવે માલઢોર વેચીને જાત્રાએ જવા વિચાર્યું. મા ભગવતીની કૃપા થકી એક સંઘમાં હિંગળાજની જાત્રાએ જવા નીકળ્યા. મન અનેક ઓધામાં ઘડતું, આ ઉંમરે હવે ઘર બંધાશે કે નહીં? અંતે વિચાર્યું, લાવ સંઘ ભેળો જાત્રા કરી આવું. તેમ વિચારી પગપાળા ચાલતા સંઘ ભેગા ચાલી નીકળ્યા. સંઘમાં સૌ કોઈ સવળા મોઢે ચાલતા હતા, પણ બાલભભાઈ સારણે અવળે મોઢે પ્રયાણ કર્યું. ચાલતા ચાલતા મા હિંગળાજ ધામે પહોંચ્યા. પછી તો 2-4 વખત હિંગળાજ પરખવાની ટેક અવળે મોઢે ચાલીને મા જોગમાયાની કૃપા થકી પૂરી કરી. મા હિંગળાજ તેની ભક્તિ થકી પ્રસન્ન થઈ દર્શન આપીને વરદાન માંગવા કહ્યું. ત્યારે બાપલભાઈએ મા હિંગળાજને કહ્યું, હે મા, મને તમારા જેવા ગુણિયલ સારયાણી મળે એવી કૃપા કરો. મા હિંગળાજે બાપલભાઈ સારણને કહ્યું, હે સારણ, તારા નસીબમાં કોઈ સારણિયાણી નથી, પણ મેં તને વરદાન આપ્યું છે એટલે મારું વેણ નિભાવવું પડશે. જાગરપર ગામના ઉમા સારણે ત્યાં હું અવતાર ધારણ કરીશ અને આજથી 10 વર્ષ પછી તારી સાથે લગ્ન કરીશ. પણ એક શરત સાંભળ, જે દિવસે તું મને બિનજરૂરી દોષ કાઢી રોકટોક કરીશ ત્યારે આપણો સંસાર પૂરો. સારણ ખુશ થયો. સમયના વહેણ ચાલતા રહ્યા. 10 વર્ષની અવધિ પૂરી થઈ.
દેશણોક ગામથી જાગડપર 8-10 કિલોમીટર દૂર હતું. અખાત્રીજનો સમય હતો. ઉમા સારણને ઘેર બાલભભાઈ પહોંચ્યા. ઉમા સારણ ઘેર હાજર ન હતા એટલે ફળિયામાં પડેલ ખાટલો ઢાળીને બાલભભાઈ બેઠા. થોડીવારમાં ઉમા સારણની જોગમાયા જેવી દીકરી પાણીની હેલ ભરી આંગણે આવ્યાં. બાલભભાઈએ જોયું તો હેલ માથાથી વેંત એક ઊંચી હતી. સારણ કન્યાએ હેલ ઉતારવા કહ્યું. સારણે હેલ ઉતારાવી ત્યાં તો શરીરમાં ઓહાણ આવ્યું, કંપારી વસૂટી. હાજરાહજૂર માતાજી છે એવો અહેસાસ થયો. સારણ કન્યા દેવલબાના બાપુ ઉમા સારણ આવતાં અચકાતા અચકાતા બાપલભાઈએ દેવલબાનું માગું નખાવ્યું. પિતાએ પુત્રીને પૂછી સંમતિ મેળવી ઘડિયા લગ્ન લેવાયા. દસેક ભેંસો સાથે દેવલબા સાસરવાસ સિધાવ્યા. ઉંમરલાયક થતાં દેવલબાએ ત્રણ દીકરીઓને જન્મ આપ્યો. પહેલાં દીકરી બૂટ, બીજા બ્લાડ અને ત્રીજા બહુચર તરીકે ઓળખાયા. મોટા દીકરી બહુ બળવાન હતા. નાનપણમાં તેમણે બુઢો રાક્ષસ માર્યો અને બુઢામાર બૂઢ માગે બૂટ તરીકે ઓળખાયા. બાપલ સારણે ખૂબ જ ગરીબાઈ વેઠી હતી. પણ દેવલબાના આગમન બાદ તેના દિવસો બદલાયા. સુખ સાયબી થકી તે અહંકારી થયો. જગતમાં મારાથી બીજું કોઈ સુખી ન હોઈ શકે એવો તરંગોમાં રાસવા લાગ્યા. મૂછે વળ ચડાવીને ગુમાન કરવા લાગ્યો. અભિમાનમાં માનવી જ્યારે પોતાની ઓળખ ભૂલી જાય છે ત્યારે પડતીની શરૂઆત થાય છે. પોતાના પતિના બદલાયેલા વર્તન થકી દેવલબા ભેંસ દોહતા વિચારે ચડી ગયા. દૂધ બોઘરાને બદલે ખાડામાં પડવા લાગ્યું. ખાડો દૂધ થકી ઉભરાઈ ગયો. બાલભભાઈ સારણે આ જોયું અને પોતાની જાત પર કાબૂ ન રાખી શક્યો. દેવલબાના દોષ કાઢીને ટોકવા લાગ્યો. વસનભંગ થતાં જ દેવલબાએ ઊભા થઈ કહ્યું, "સારણ, આપણો સંસાર આજે પૂરો થાય છે. તમે વસનનો દ્રોહ કર્યો છે." સારણે ખૂબ જ કાકલુદી કરી પણ વ્યર્થ. પોતાની ત્રણેય દીકરીઓને લઈ દેવલબા ચાલી નીકળ્યા. ગુજરાત આવતાં બહુચર ત્યાં રોકાઈ ગયા. બ્લાડ સૌરાષ્ટ્રમાં ગયા અને બૂટમાં ધંધુકા તાલુકાના રોજકા ગામે રોકાયા. આજે ત્રણેય સ્થાનો સ્થાનકોમાં ભગવતીના સ્થાનક તરીકે જાણીતા છે. કપરા કળીકાળમાં લોકોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને હજારો લોકો મા ભગવતીની બાધા આખડી રાખે છે અને મનોરથ પૂર્ણ થાય છે. ધન્ય છે ચારણ સમાજને જેણે જગતને જોગમાયાઓના સાક્ષાત્કાર કરાવ્યા. આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.